હાલો, રહોડામાં હમણાં રાંધવાને જવું આવશે, રાંધવાને એવું તો પડશે હમણાં રહોડામાં. આ બધું શું છે? આ બધું શું કર્યું? આ જો ને, આ બધું આ હું વીખીને બેઠા. હમણાં મારે રાંધવા નહીં જવાનું હોય.
અને દેખા તને આ બધું હું કામ કરું છું. હા, હું કરીને ઓલું હું કરીને મંડાણી છે તો એક તો રખડવા આવી જાવ ને પછી કાંઈ આ કામમાં મદદ કરાવી નથી, ધ્યાન દેવું નથી. પછી કહે છે આ ફલાણું ઢીકણું. બપોરનું મંડાણું છે તે માણસ સરખું રિપેર થયું, તને ખબર પેલા? ખબર પડે ને મંડાઈ ગઈ હોય.
પણ મને નથી દેખાતું એટલે જ હું પૂછું છું.
મને નથી દેખાતું લે.
હા, મને નથી દેખાતું એટલે હું પૂછું, એમને એમ નથી પૂછતી તમને.
હા, સારું ન દેખાય, દેખાતું ના નરી આખું પતરું ફાટી ગયું. જો, આખું પતરું એક ફાટી ગયું. ઉપાડવાનું ઉપાડવાનું. ઓલી બાજુ ઓલું પતરું ને ઓલી બાજુ પતરું ફાટી ગયું, તૈડો પડી ગયો. એને માથે કંઈક રાખવું છે મારે. પાણી રહોડા બધું આવી છે.
હા,
તો આમ સાનમાન કામ કરતા બીજી માથાકૂટ ઘરમાં મારે ફટાફટ હાલ.
આ બધું વીખીને બેઠા તો હું રાંધવા ક્યાં જવાની?
ગમે ને રાંધ લેવાનું, એવું કઈ ન હોય ને, કઈ વાટ ન જોવાની હોય.
હે, આ બધું વીખીને તમે બેઠા તો રાંધવા ક્યાં હું જવાની?
આ બધું વીખું વીખું, આ વીખું વીખું જ પડે. આ બધું શું એમનું હાલે કઈ આવે જો ને, આ બધું આ વીખું મેં.
ને આ બધું આ શું છે? અહીંયા હું તમે ગોતો?
આ ઓલો વાયર નાખો છો ઓલો લેમ્પ નો, આજે અંજવાળું જો ને, અંજવાળા વગર હાલશે કઈ? હું કરી દઈ અંજવાળું નહીં નાખવું પડે. હા હા, અંજવાળું કરવું જોઈએ ને કઈ, અંજવાળા વગર હાલશે કઈ?
આ એક રૂમ બનાવેલો તો બે રૂમ નહીં થઈ જાય? ને ઓસરીમાં રહોડું નહીં આવી જાય?
આ નથી કાંઈ હોવું છે ને, બનાવવો છે મારે બંગલો બનાવવો છે.
આમાં કેટલું રેવું રેવું મારે?
તારે ક્યાં મારે ઉતાર ના જવું હોય ને, બીજું તારે શું કામ હોય? મારે જવું જવું કરતી. આ વાયર નથી કેમ નાખવો એ વિચારું છું. કંટાળા ગોથા ખબર પડી જાય મારાથી તો હવે કામ થતું નથી બરોબર એટલું બધું પેલા જેવું. મારે ઉંમર થઈ ગઈ ને.
ઉંમર થઈ ગઈ ને. સપના તો સપના હોતા હે, કભી અપના નહીં હોતા.
આ ભાઈ સપના સપના આપના હોતા હે. કામ કરે ફટાફટ.
આ પણ આ બધું વીખીને શું કર્યું? આ જોવાનું
આ વેખી નાખવાનું બધું.
તમારે વીખી નાખવાનું ને બીજાને ઉપાધિ કર્યા રાખવાનું.
હા,
અહીંયા પગ મૂકવાની જગ્યા નથી, બોલો. આ જો આ
હા, આ બધું તૂટી ગયું બધું. હા, એ બધું એમ જ હોય ને.
મારે તો કોઈ જગ્યાએ શાંતિ નથી, ક્યાં પગ મૂકું?
હા, ગમે ને પગ મૂક, જ્યાં પગ મૂકો ને.
આમ લાગે નહીં ક્યાં કે આમ આગુ આગુ આવેલું જશે તમે જ્યાં ફાવે રખડજો ત્યાં. આ તો કાંઈ તમને જંગલ છે.
હું છે તો?
અમારે રહાડું છે.
ઠીક, આવું રહોડું.
હા.
હે ભગવાન, અડધી જિંદગી મને એમાં વહી ગઈ. કેદી મને સુખ શાંતિ મળે, કેવી કેદી હારા ઘરમાં રહેવાનું મળે.
સુખ શાંતિ. સારું જ ઘર છે બધું અહીંયા. હા, ઘરમાં કઈ રહેવા મન છે. હારું, તું બધું મૂક ને કામ કરશે મને ઓલા આ બધું વારીને કાલ ફટાફટ. અમે લઈને બેસી ગઈ છે તો કામ ધંધા કાંઈ નહીં. હાલ ફટાફટ કર, હાલ તું વિચાર કર, માલ મૂક બધું. આ તું મૂક હવે બધા બધું મારે કામ કરવા દે. આ બધું વાયર સોયર આ બધું નાઈ ધોઈ લે એવું કરી દે, આ ચૂલો હળગાય એવું કરી તું પેલા ફટાફટ તું.
How dare you?
How dare નથી, હવે ડેરી બંધ થઈ ગઈ છે. તું આ કર.
How dare you?
એ ભગવાન, તારી એક આ હાથ ભાંગી નાખ્યું એક ઝટકે તોડી નાખ્યું. તું હાલ ફટાફટ કર, મૂક હવે ફટાફટ કર, તું બધું કામ કર.